નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે માતાજીની નવરાત્રીનો પ્રારંભ છે. તમામ મિત્રોને, તમામ દર્શકોને માતા માતા શિકોતર, મા દુર્ગા તમામની મનોકામના પૂરી કરે અને તમારા પરિવારને માં હંમેશા માટે ખુશ રાખે એવી મારી માતાજી પાસે પ્રાર્થના છે. મિત્રો, આજે નવરાત્રી ચાલુ થઈ રહી છે અને આજે નવરાત્રીની અંદર માતાજીની ઉપાસના, માતાજીનો મંત્ર તમને એક આપી રહ્યો છું, મા ચામુંડાનો મંત્ર. આ મા ચામુંડાનો મંત્ર નવ દુર્ગામાં માતા આવે છે. મા દેવી ચામુંડા કો, મા દુર્ગા કો, મા કાલી કો, આ ચામુંડાનું સ્વરૂપ છે માં. તો મિત્રો, આ ચામુંડાનો મંત્ર તમે નવરાત્રીની અંદર કરશો તો માતા તમારી મનોકામના પૂર્ણ કરશે. આ મંત્ર તમારે દરરોજ એકસો ને આઠ વખત નવરાત્રીમાં દરરોજ સવારે નહીં, સાંજે જ કરવાનો. સવારમાં કરો તો સારું, નકર રાત્રે તમારે આ મંત્રનો જાપ અને સિદ્ધિ કરવી હોય તો રાતના દસ વાગ્યા પછી દરરોજ એકસો ને આઠ વખત આ મંત્રનો જાપ કરવો પડશે. મિત્રો, મા ચામુંડા, મા ચામુંડા જે જ્યારે માં મહિષાસુરને મારવાનો હતો ત્યારે મહિષાસુરને મારવા માટે માએ જ્યારે મા ચામુંડાનું રૂપ ધારણ કર્યું હતું, ચંડી ચામુંડા, બરાબર મિત્રો. મા દુર્ગા કો, મા અંબેમાંથી મા કાલી બની, કાલીમાંથી મા ચામુંડ બની, ચામુંડમાંથી મા મેલડી બની. આ એક જ સ્વરૂપ છે મિત્રો. પણ મા ચામુંડાને પ્રસન્ન કરવાથી તમામ દેવીઓ સિદ્ધ થાય છે, તમામ માતાજીઓ સિદ્ધ થાય છે. તો મિત્રો, મા ચામુંડાનો એક નાનો મંત્ર છે, તમે એ દરરોજ કરશો તો તમારે ઘરની અંદર એ તો નિવારણ મંત્ર છે. નિવારણ મંત્ર તમે તમને બધાને ખ્યાલ હશે. નિવારણ મંત્ર માતાજીનું છે, તમે કાયમી ઘરની અંદર કરતા રહો. સવાર સાંજ એકસો ને આઠ વખત માળા, એક માળા કરો ને તો માતાજી સુખ શાંતિ, ધન દોલત બધી રીતે તમારે સુખ શાંતિ રહેશે. સવારમાં પૂજા પાઠ કરવા બેહો ત્યારે એ મંત્રને તો તમને બધાને ખ્યાલ હશે, પણ આ હું મંત્ર બીજું લઈને આવ્યો. એ મંત્ર તમને ખ્યાલ ના હોય તો ખાલી હું બોલું છું, ઓમ એ હ્રીમ ક્લીમ ચામુંડાય વિજય નમઃ, ઓમ એ હ્રીમ ક્લીમ ચામુંડાય વિજય નમઃ. આ મંત્ર તમે દરરોજ એકસો ને આઠ વખત કરો તો તમારા ઘરની અંદર સુખ શાંતિ રહેશે. પણ એના સિવાય માં સિદ્ધિ, આ જે સાધના મંત્ર છે, આ સાધના મંત્ર તમને આપું છું આ સિદ્ધિની સાધના કરવા માટે. તો આ મંત્ર તમારે દરરોજ એકસો ને આઠ વાર આ વિધિ સાંભળજો મિત્રો. પહેલાં દરરોજ તમારે એકસો ને આઠ વાર આ મંત્રનો જાપ કરવાનો છે. રાત્રના દસ વાગ્યા પછી, દસ વાગ્યા પછી દરરોજ ધૂપ દીપ અને પૂજા કરવાની માતાજીની, ચામુંડા, મા જગદંબા, જે તમારી પાસે જે છબી હોય, મા ચામુંડાની હોય, જગદંબાની હોય, મા કાલીની હોય, ગમે તે હોય, મા ચામુંડાની હોય તો સારું, ના હોય તો કોઈ બી દેવની હોય પૂજા કરે. પછી તમારે ધૂપ દીપ અગેરે અગરબત્તી, બરોબર, પછી નૈવેદ્ય નૈવેદ્ય ધરવાનું. માતા નૈવેદ્યમાં ખાલી સાકર, સાકર, પતાસા અને મીઠાઈ કોઈ બી તમે ધરી શકો છો. સાકર તો ચાલે, પતાસા તો ચાલે, મીઠાઈ કોઈ બી તમે ધરી શકો છો. સવારે સવારે એ મીઠાઈ બાળકોને વેચી દેવાની. એ મીઠાઈ બાળકોને વેચી દેવાની, તમારે નહીં લેવાની પ્રસાદી, બાળકોને વેચી, નાના બાળકોને, જે નાના બાળ ભોળા ભગવાનનું સ્વરૂપ કહેવાય એમને. આ એવી રીતે આ માતાજીને નવ દિવસ તમારે નવ દિવસની અંદર આ આડે દિવસે તમે જો સાધના કરવા જાઓ તો એકતાલીસ દિવસ કરવી પડશે અને તમે નવરાત્રિમાં કરશો તો નવ દિવસમાં થઈ શકશે. તમે સુધી તમે જપ કરવાનો રાત્રના દસ વાગ્યા પછી એકસો આઠ વખત આ તમારે માતાજીનો જે મંત્ર આપું છું, મંત્રનો એકસો આઠ વખત લેખમાળા તમારે જાપ કરવાની રાતના દસ વાગ્યા પછી. આ પ્રસાદ તમારે બાળકોને વેચી દેવાની છે અને આવી રીતે તમે આ જાપ કરવાથી માં ચામુંડા પ્રસન્ન થશે અને તમારી મન ઈચ્છિત તમારી જે મનની ઈચ્છા હશે માતાજી પૂરી કરશે. તો મિત્રો, આ મંત્ર તમને આપું છું, ધ્યાનથી તમે વિધિ સાંભળી, વિધિ હું ફરતી કહું છું તમને. દરરોજ એકસો આઠ વખત આ મંત્રનો જાપ કરવાનો, રાતના દસ વાગ્યા પછી ધૂપ કરવાનું, માતાજીને દીવો કરવાનો, માતાજીની પૂજા કરવાની, અગરબત્તી કરવાની અને માતાજીને નૈવેદ્યમાં તમારે કોઈ બી સાકર, પતાસા અને મીઠાઈ ત્રણમાં તમે કોઈ બી ધરી શકો છો. પછી આ સવારમાં રાત્રે આ પૂજા કરીને રાત્રે જે આ નૈવેદ્ય તમે ધર્યું સવારના બાળકોને વેચી દેવાની છે, બાળકોને વેચી દેવાની છે. તમે આડો દિવસે કોઈ બીજા દિવસે કરશો તો એકતાલીસ દિવસ તમારા મંત્રનો જાપ કરવો પડશે. નવરાત્રીમાં તમે નવ દિવસ તમે આ કરી શકશો. નવ દિવસની અંદર માતાજી તમારી ઈચ્છા પૂરી કરશે. આવી રીતે તમારે નવ દિવસ કર્યા પછી માં ચામુંડા પ્રસન્ન થઈને તમારી મનની ઈચ્છા હોય છે પૂરી કરશે. તમારી મનની ઈચ્છા હોય છે માતાજી તમને સપના દશે અને સપનું આપશે, સપના રીતે તમને વાત કરશે. તો મિત્રો, તમે આ વિધિ જાણી લીધી. હવે માતાજીનો તમને મંત્ર આપું છું, મંત્ર તમે ધ્યાનથી સાંભળજો. મા ચામુંડાનો મંત્ર છે. ઓમ કાલી મહાકાલી એક હાથે બજાએ તાલી, ખપ્પર મેં ખાએ મશાન મેં લોટે, જિસકા પીડા પૂજા ના जिस जिसकी પીડા પૂજા કોને મેટે, સુંદર મુખ જામવાલી તેરા વાર ના જાય ખાલી, બાવન વીર છપ્પન ભેરુ તબકા તબલકા પૂજા પાન, મીઠાઈ દેખ મીઠાઈ દેખામાં તેરી ઇલમ દી ચડાઈ. મિત્રો, આટલો મંત્ર છે માં ચામુંડાનો. ઓમ કાલી મહાકાલ એક હાથે બજાએ તાલી, ખપ્પર મેં ખાએ મશાન મેં લોટે, जिसकी પીડા પૂજા કોન ન મેટે, સુંદર મુખ જામવાલી તેરા વાર ના જાય ખાલી, બાવન વીર છપ્પન ભેરું તબલક પૂજા પાન, મીઠાઈ દેખામાં તેરે ઇલવમ દી ચડાઈ. મિત્રો, આ જે માં ચામુંડાનું, માં ચામુંડાની માં કાલીનું રૂપ છે, સ્વરૂપ છે અને આ મિત્ર તમારે આ સાધના મંત્ર છે. મિત્રો, આમ ફરતી વરી મંત્ર બોલો, ધ્યાનથી સાંભળજો. ઓમ કાલી મહાકાલી એક હાથે બજાએ તાલી, ખપ્પર મેં ખાએ મશાન મેં લોટે, જિસકી પીડા પૂજા કોને ન મેટે, સુંદર મુખ જમવાલી તેરા વાર ના જાય ખાલી, બાવન વીર છપ્પન ભેરુ તબલક પૂજા પાન, મીઠાઈ દેખામાં તેરે ઇલવમ દી ચડાઈ. મિત્રો, આ મંત્ર છે માં ચામુંડાનો, માં કાલીનું સ્વરૂપ છે, માં દુર્ગાનું સ્વરૂપ છે. તો મિત્રો, આ તમે મંત્ર નવરાત્રી અંદર નવ દિવસ કરજો અને નવ દિવસ કર્યા પછી તમને આ માતાજીનું તમને રિઝલ્ટ મળશે. તો મિત્રો, આ નવરાત્રી અંદર હું તમને તમામ માતાજીના મંત્રો આપતો રહીશ અને કાળી ચૌદશ આવેલી છે. કાળી ચૌદશને દિવસે પણ તમારે આ મંત્રો મુખિત થઈ શકે છે, પણ એના માટે તમારે કાળી ચૌદશને દિવસે આખી રાત જપ કરવા પડે છે. તો મિત્રો, હવે હું તમને નવા નવા મંત્રો આપતો રહીશ. દેવી દેવીના અત્યારે દાડા છે, માતાજીના અત્યારે નવરાત્રીના દાડા છે. માતાજીની તમે ઉપાસના કરો, માતાજીની સેવા પૂજા પાઠ કરો અને માતાજી તમારા મનની ઈચ્છાઓ પૂરી કરશે એવી હું માતાજી પર પ્રાર્થના કરું છું. અને મિત્રો, અમુક લોકોને મંત્ર કરે પણ મંત્ર સિદ્ધ નથી થતા, એનો પણ હું વિડીયો બનાવીશ અને માહિતી તમને આપીશ. તો મિત્રો, મારી Shikotar Sadhana ચેનલ તમે જોતા રહેજો, લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતરમાં, જય મા ચામુંડા.